પહેલાં આપણે પણ કહી ના શકીએ ખુલીને કે હું HEALING PAINTING કરું છું. લોકોને એવું લાગે HEALING PAINTING એટલે બ્લેક મેજિક કરીને આપે છે. એ બહુ
એવી પેઇન્ટિંગો છે કે એવા કોઈ ચિત્રણ છે કે જેનાથી કોઈ વ્યક્તિ ખરેખરમાં વશમાં થઈ શકે?
વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. બટ એ જે ક્વોલિટીઝ છે, શિવ મતલબ કે તમે એકદમ સંયમ સાથે જીવી શકો અને શક્તિ મતલબ કે તમે ખીલાવી પણ શકો અને તમે ઉગ્ર પણ થઈ શકો.
પણ એ સ્પિરિચ્યુઅલ એનર્જી એક પેઇન્ટિંગમાં કેવી રીતના રેડી શકાય?
તો મને એવું થાય છે કે એમાં બુદ્ધિ લગાવવાની જ ના હોય, કારણ કે જ્યાં બુદ્ધિ શરૂ થાય ને ત્યાં કલાનો એન્ડ થઈ જ જતો હોય છે.
વાહ.
તો એ જે ક્લાયન્ટ હતા એમણે મને કહ્યું નહોતું કે એમણે 13 વર્ષ પહેલાં લવ મેરેજ કરેલા એમના પેરેન્ટ્સથી છુપાવીને. એમણે પેઇન્ટિંગનો જ્યારે ઓર્ડર આપ્યો ત્યારે મેં એમને નહોતું કહ્યું કે આ HEALING PAINTING છે. એ વખતે મને કહે છે કે મેમ, આ પેઇન્ટિંગમાં કંઈક તો છે.
કોઈ વખત એવું બન્યું છે કોઈ નેગેટિવ ફોર્સે કોઈ પેઇન્ટિંગ બનાવડાયું હોય?
મારી લાઈફમાં એક ફેઝ હતો જ્યારે મને
અમારે એક વસ્તુ તો એ સમજવી છે કે જીવનમાં ક્યારે એવું સમજાય કે આપણે આ વસ્તુ માટે નથી બનેલા અને બીજી કોઈ વસ્તુ છે જેના માટે આપણે બનેલા છે, આની સમજ ક્યારે આવે છે?
એક્સપિરિયન્સથી, ફેલિયર્સથી, હું ખાલી એટલું જ માનું છું કે કોમ્પિટિશન અને ડર એના વગર ગ્રોથ નથી.